બિલકુલ. ઉત્પાદન સારું હોય અને સરકાર ખરીદે ઓછું, એ જ તો મુખ્ય સમસ્યા છે. પણ થયું એવું કે ઘણા ખેડૂતો જેમણે ખરેખર મગફળી જ વાવી હતી, એમની અરજીઓ રિજેક્ટ થઈ. પણ એ અરજી પ્રક્રિયામાં જ શરૂઆતથી થોડા ધાંધિયા થયા હતા.
એવું? શું થયું હતું? સાંભળવામાં તો આવ્યું હતું કે બહુ મુશ્કેલી પડી હતી. નમસ્કાર. આજે આપણે ગુજરાતમાં મગફળીના ટેકાના ભાવ અને એની ખરીદીની જે આખી પ્રક્રિયા છે એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, કારણ કે અત્યારે ખેડૂતોમાં ઘણી ચર્ચા છે, ખાસ કરીને પેલી ખરીદીની મર્યાદાને લઈને.
બરાબર. એટલે કે સરકાર કેટલું ખરીદશે એના પર જે અટકળો ચાલી રહી છે એનાથી ખેડૂતોમાં ચિંતા છે.
ચોક્કસ. જે માહિતી આવી છે, ખેડૂતોના જે મંતવ્યો રજૂ થયા છે એના પર.
હા, એમાં જે વિશ્લેષણ છે એ આપણને સમજવામાં મદદ કરશે. તો આજનો આપણો હેતુ શું છે? આપણે શું સમજવાનો પ્રયાસ કરીશું?
આપણે જોશું કે સરકારે શું કહ્યું છે, પેલી ઓનલાઈન અરજી પ્રોસેસ કેવી રહી ખેડૂતો માટે, 70 મણની જે વાત ચાલે છે એમાં કેટલું તથ્ય છે.
અને ખેડૂતો શું વિચારે છે, એમની શું માંગ છે અને આગળ શું થઈ શકે, બરાબર ને?
બિલકુલ. શરૂઆત કરીએ તો સરકારે ભાવ તો જાહેર કર્યો છે, ટેકાનો ભાવ.
હા, કેટલું છે એ ભાવ?
પ્રતિ મણ ₹1452. આમ જુઓ તો હાલના બજાર ભાવ કરતાં તો સારો કહેવાય.
ચોક્કસ સારો કહેવાય. અને આના માટે અરજીઓ ક્યારે મંગાવી હતી? સપ્ટેમ્બરમાં, બરાબર?
હા, 1થી 15 સપ્ટેમ્બર. પણ એ અરજી પ્રક્રિયામાં જ શરૂઆતથી થોડા ધાંધિયા થયા હતા.
એવું? શું થયું હતું? સાંભળવામાં તો આવ્યું હતું કે બહુ મુશ્કેલી પડી હતી.
હા, વાત એમ છે કે શરૂઆતના લગભગ 4-5 દિવસ તો પેલું સરકારી પોર્ટલ, એનું સર્વર જ ડાઉન હતું.
ઓહો, એટલે ફોર્મ જ ન ભરાય.
બરાબર. ખેડૂતોને પછી પેલા વીસી સેન્ટર પર લાંબી લાઈનો લગાવવી પડી, બહુ હેરાનગતિ થઈ.
એટલે ટાઈમસર અરજીઓ ન થઈ શકી હોય.
એટલે જ સરકારે પછી અરજીની મુદ્દત લંબાવવી પડી હતી.
સમજાયું. એટલે ટેકનોલોજી મદદ કરવાને બદલે શરૂઆતમાં તો અડચણ બની. પણ પછી પેલી સેટેલાઇટ ઇમેજવાળી વાત પણ આવી, એ શું હતું? એમાં પણ સમસ્યાઓ હતી?
હા, એ પણ એક મોટો મુદ્દો બન્યો. સરકાર શું કરે છે કે ખેડૂતે ખરેખર મગફળી વાવી છે કે નહીં એ સેટેલાઇટથી ચેક કરે છે.
એ તો બરાબર છે સિદ્ધાંત તરીકે.
હા, સિદ્ધાંત તરીકે બરાબર. પણ થયું એવું કે ઘણા ખેડૂતો જેમણે ખરેખર મગફળી જ વાવી હતી એમની અરજીઓ રિજેક્ટ થઈ.
શું કામ?
સેટેલાઇટ ડેટામાં એવું દેખાડ્યું કે વાવેતર નથી, એટલે અરજી નામંજૂર.
અરે રામ, આ તો ભારે કહેવાય. જેણે વાવ્યું એને જ સિસ્ટમ ના પાડે. પછી ખેડૂતોએ શું કર્યું?
પછી એમને બિચારાને ગ્રામસેવક પાસે જવું પડ્યું, લેખિતમાં અરજીઓ આપવી પડી, પુરાવા આપવા પડ્યા કે ભાઈ, અમે મગફળી જ વાવી છે.
એટલે વધારાના ધક્કા અને ચિંતા.
બરાબર. સમય અને શક્તિનો વ્યય, સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડ્યા.
આ અરજીની ગૂંચવણો તો હતી જ, ત્યાં હવે આ નવી અને કદાચ સૌથી મોટી ચિંતા આવી છે, ખરીદીની લિમિટ. એવી વાત ચાલી રહી છે કે સરકાર ખાલી 70 મણ જ ખરીદશે.
હા, બજારમાં અને ખેડૂતોમાં આ વાત બહુ જોરશોરથી ચાલી રહી છે.
પ્રતિ ખાતેદાર ખેડૂત માત્ર 70 મણ.
70 મણ એટલે આપણે સમજીએ તો 3.5 ખાંડી જેવું થયું, બરાબર? લગભગ 1400 કિલો.
બરાબર. અને આ આંકડો ખેડૂતો માટે ખરેખર ચિંતાનો વિષય છે, કારણ કે પહેલા અપેક્ષા શું હતી?
પહેલાં તો એમ હતું કે કદાચ 100, 125 મણ જેવી ખરીદી થશે.
હા, એવી અપેક્ષા હતી. ખેડૂત પુત્ર ગુજરાતી ચેનલે પણ કદાચ એવો અંદાજ આપ્યો હતો પહેલા. અને હવે સીધા 70 મણની વાત આવે એટલે ખેડૂતો નિરાશ થાય જ ને.
અને એમાંય પાછું આ વર્ષે તો વરસાદ સારો છે, એટલે મગફળીનું વાવેતર પણ સારું થયું છે અને ઉત્પાદન પણ બમ્પર થવાની આશા છે, એમને?
બિલકુલ. ઉત્પાદન સારું હોય અને સરકાર ખરીદે ઓછું, એ જ તો મુખ્ય સમસ્યા છે.
કેમ? એટલે કે જો સરકાર 70 મણ ખરીદે તો બાકીની મગફળીનું શું?
એ જ મોટો પ્રશ્ન છે. બાકીનો માલ ખેડૂતે ખુલ્લા બજારમાં વેચવો પડે અને અત્યારે માર્કેટયાર્ડમાં ભાવ શું ચાલે છે?
હા, એ પણ સાંભળ્યું છે કે ભાવ બહુ નીચા છે.
સ્ત્રોત મુજબ ભાવ અત્યારે મણના 600થી 900 રૂપિયાની આસપાસ જ છે.
અહો, અને ટેકાનો ભાવ છે ₹1452, એટલે લગભગ અડધો અડધ જેવો ફરક.
બરાબર. એટલે જો ખેડૂત 70 મણ ટેકાના ભાવે વેચે અને બાકીનો મોટો જથ્થો આટલા નીચા ભાવે વેચે, તો એને સરેરાશ ભાવ બહુ જ ઓછો મળે. ટેકાના ભાવનો ખાસ ફાયદો જ ના થાય.
એટલે ખેડૂતોની ગણતરી એમ છે કે 70 મણમાં તો એમને પહોંચી ના વળાય.
ચોક્કસ. એમની દલીલ એ જ છે કે આટલા ઓછા જથ્થાથી વાસ્તવિક આર્થિક ફાયદો નથી. જે ખર્ચો થયો હોય, બિયારણ, દવા, મજૂરી, લણણી, એ બધું જોતા એમને પોષાય નહીં.
તો એમની માંગ શું છે? કેટલું ખરીદવું જોઈએ સરકારે?
ખેડૂતોનું કહેવું છે કે સરકારે ઓછામાં ઓછું 150થી 200 મણ પ્રતિ ખેડૂત ખરીદવું જોઈએ, તો જ કંઈક રાહત મળે.
150થી 200 મણ? 70 મણની સામે તો ઘણું વધારે કહેવાય.
હા, પણ એમને લાગે છે કે તો જ એમને નુકસાન ના જાય અને ખેતી કરવી પોષાય. 70 મણમાં તો નુકસાનીની બીક છે.
પણ આ 70 મણની વાત જે ચાલી રહી છે એ કેટલી પાકી છે? સરકારે કંઈ કહ્યું છે ઓફિશિયલી? કોઈ પરિપત્ર આવ્યો છે?
ના, અહીંયા જ થોડી અસ્પષ્ટતા છે. વાત ફેલાઈ છે જોરદાર, ચિંતા પણ છે, પણ સરકારે હજુ સુધી આ બાબતે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી.
અચ્છા, તો એમ બની શકે કે હજી ફાઇનલ નિર્ણય ના લેવાયો હોય, સરકાર કદાચ વિચારી રહી હોય.
હા, એવા સંકેતો મળી રહ્યા છે. સ્ત્રોત કહે છે કે ખેડૂતોની જે પ્રતિક્રિયા આવી છે એને ધ્યાનમાં રાખીને સરકાર આ મુદ્દે મનોમંથન કરી રહી હોય એવું લાગે છે.
એટલે પુનર્વિચાર કરી રહી છે.
હા, કદાચ. શક્ય છે 70 મણનો આંકડો બદલાય, પણ જ્યાં સુધી કંઈ ઓફિશિયલ ના આવે ત્યાં સુધી તો અનિશ્ચિતતા જ છે.
આ અનિશ્ચિતતા ખેડૂતો માટે બહુ અઘરી હોય. એ લોકો પોતાની વાત સરકાર સુધી કેવી રીતે પહોંચાડી રહ્યા છે?
એ લોકો અલગ અલગ રીતે પ્રયાસ કરી રહ્યા છે. ખેડૂત પુત્ર ગુજરાતી જેવા જે ડિજિટલ પ્લેટફોર્મ છે ત્યાં પોતાની વાત મૂકી રહ્યા છે.
જેથી એમનો અવાજ સરકાર સુધી પહોંચે.
બરાબર.
આ પ્લેટફોર્મ એમના માટે અવાજ ઉઠાવવાનું એક સાધન બન્યા છે. એ લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે ખરીદી મર્યાદા વધારો.
અને માની લો કે જો સરકાર એમની માગણી ના સ્વીકારે અને 70 મણ પર જ અટકી જાય, તો પછી શું?
તો પછી પરિસ્થિતિ થોડી ગંભીર બની શકે છે. સ્ત્રોતમાંથી જે ખેડૂતોની વાત જાણવા મળી છે એ મુજબ ઘણા ખેડૂતો કહી રહ્યા છે કે જો સરકાર યોગ્ય નિર્ણય નહીં લે, એમની વાત નહીં સાંભળે, તો એમની પાસે આંદોલન સિવાય કોઈ રસ્તો નહીં બચે.
શું? આંદોલન?
હા, એમનું માનવું છે કે જ્યારે સાચી વાત ના સંભળાય ત્યારે આંદોલન જ છેલ્લો ઉપાય હોય છે.
આ તો ખરેખર બહુ નાજુક સ્થિતિ કહેવાય. એક બાજુ પાક સારો છે, બીજી બાજુ ભાવ નથી મળતા અને સરકારી પ્રક્રિયાઓમાં મુશ્કેલીઓ.
હા, અને આ આખી વાત છે ને એ આપણને એક મોટા ચિત્ર તરફ લઈ જાય છે કે કૃષિ નીતિઓ બનાવવી એક વાત છે
અને એને જમીન પર લાગુ કરવી એ સાવ જુદી વાત છે.
બરાબર, એમાં ઘણા પડકારો છે. ખાસ કરીને આ ટેકનોલોજીનો ઉપયોગ, જેમ કે સેટેલાઇટ ઇમેજ, જો એ બરાબર ખેડૂતની વાસ્તવિકતા સમજીને ન વપરાય તો એ મદદ કરવાને બદલે મુશ્કેલી ઊભી કરી શકે છે.
સાચી વાત છે. તો ચાલો આપણે આખી ચર્ચાના જે મુખ્ય મુદ્દાઓ છે એને એકવાર ફરી જોઈ લઈએ.
હા, સરકારે ભાવ આપ્યો ₹1452 પ્રતિ મણ. સારો ભાવ.
પણ પેલી ઓનલાઈન અરજીમાં શરૂઆતમાં ટેકનિકલ પ્રોબ્લેમ, સર્વર ડાઉન.
હા, અને પછી સેટેલાઇટ ઇમેજવાળી ચકાસણીમાં પણ અમુક ખેડૂતોને ખોટી રીતે નામંજૂર કરાયા, એમને ધક્કા થયા.
અને આ બધા વચ્ચે સૌથી મોટી ચર્ચા છે એની તો કે પેલી 70 મણ ખરીદીની વાતની.
બરાબર, જે ખેડૂતોની અપેક્ષા અને જરૂરિયાત કરતાં ઘણી ઓછી લાગે છે, ખાસ કરીને સારા પાક અને નીચા બજાર ભાવની સ્થિતિમાં.
એટલે ખેડૂતોને આર્થિક નુકસાનની બીક છે અને જો એમની માંગ 150થી 200 મણ ના સંતોષાય તો?
તો આંદોલનની પણ વાત કરી રહ્યા છે. જો કે સાથે સાથે એવા પણ સમાચાર છે કે સરકાર કદાચ 70 મણની મર્યાદા પર ફરી વિચાર કરી રહી છે.
હા, એટલે હજી કાંઈ નક્કી નથી, પરિસ્થિતિ બદલાઈ શકે છે.
બરાબર, એટલે આવનારા દિવસો બહુ મહત્વના રહેશે. સરકાર શું નક્કી કરે છે અને ખેડૂતો શું પ્રતિભાવ આપે છે એ જોવાનું રહ્યું.
આ આખી વાત એ પણ બતાવે છે કે સારી નીતિ અને એનું જમીની અમલીકરણ, એ બે વચ્ચેનું અંતર ખેડૂતો માટે કેટલી મોટી મુશ્કેલી ઊભી કરી શકે.
અને ટેકનોલોજીનો ઉપયોગ સંવાદ વધારવાને બદલે જો સંઘર્ષ અને જટિલતા વધારે તો એ ચિંતાનો વિષય છે.
ચોક્કસ. આખી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે કે ભવિષ્યમાં આપણે એવી વ્યવસ્થા કઈ રીતે બનાવી શકીએ?
કેવી વ્યવસ્થા?
જ્યાં કૃષિ નીતિઓ બને, ટેકનોલોજી વપરાય, વહીવટ સરળ હોય, પણ સૌથી અગત્યનું, ખેડૂતની જે વાસ્તવિક પરિસ્થિતિ છે, એનો જે અવાજ છે, એની વચ્ચે એક સંતુલન હોય.
હા, એટલે કે નીતિઓ ખાલી કાગળ પર સારી ના હોય પણ ખરેખર ખેડૂતને ફાયદો કરાવે.
બરાબર. શું એ શક્ય છે?
આ ખરેખર વિચારવા જેવો અને બહુ મહત્વનો મુદ્દો છે. જોઈએ આગળ આ પરિસ્થિતિ શું વળાંક લે છે, એના પર નજર રાખીશું.
ચોક્કસ.
અત્યારે અહીં અટકીએ. જે પણ નવા અપડેટ્સ હશે તેના પર આપણે ચોક્કસ વાત કરીશું.
ભલે.